સુરત સનરાઇઝ વિદ્યાલયમાં વાલીએ હોબાળો મચાવ્યો છે. શાળાએ વિદ્યાર્થીનું લિવિંગ સર્ટિફિકેટ ન આપતા તોડફોડ કરી. શાળામાં કોમ્પ્યુટર ફેંકીને વાલી જતા રહ્યા. શાળા સંચાલકોએ નીતિન નરેન્દ્રકુમાર સામે ડિંડોલી પોલીસ મથકમાં સમગ્ર મામલે ફરિયાદ નોંધાવી છે. સંવાદદાતા ધ્રુવ ફોન લાઈન પર જોડાયા છે. ધ્રુવ, સનરાઈઝ વિદ્યાલયમાં વાલીએ હોબાળો મચાવ્યો છે, શું ઘટના?
બિલકુલ, સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલી સનરાઈઝ જે વિદ્યાલય છે તેમાં જે વાલીઓ છે તે ભારે ધમાલ મચાવી હતી. વાલી દ્વારા જે છે તે આ સનરાઈઝ જે સ્કૂલ છે તેમાં તેના જે વિદ્યાર્થીની છે તેનું એલસી લેવા માટે ગયા હતા અને એલસી નહીં આપતા તેના પિતા જે છે તેને હોબાળો મચાવ્યો હતો, જેને લઈને જ્યાં જે અંદર સામાન આવે છે, કોમ્પ્યુટર સહિતનો સામાન, તે તોડફોડ કર્યો હતો. આ સમગ્ર ઘટના જે છે તે સીસીટીવીમાં પણ કેદ થઈ ચૂકી હતી અને સનરાઈઝ જે સ્કૂલ શાળા છે તેના આચાર્ય દ્વારા જે છે તે ડિંડોલી પોલીસ મથકમાં અરજી કરવામાં આવી છે, જેમાં વિદ્યાર્થીના પિતા જે છે નીતિન નરેન્દ્રકુમાર જે છે તેની સામે ફરિયાદ કરવામાં આવી છે. હાલ તો પોલીસે આ બાબતે અરજી લીધી છે અને વધુ તપાસ શરૂ કરી છે. જી.
બિલકુલ ધ્રુવ, જાણકારી બદલ આભાર.